જો અહીં બાપા સીતારામ મહિલા મંડળ આજે બુધવાર છે અને તારીખ 17 છે, તો આજની સેવા વૃંદાવન ગૌધામમાં બાપા સીતારામ મહિલા મંડળવાળા બહેનોએ આજ ગૌધામની અંદર સેવા આપી છે. અને આ સેવા કોઈ જેવી તેવી નથી કે હમણાં આપણે ખેર આવે છે અને ઉતાસણી આવે છે, તો એના માટે બહેનોએ જુઓ આ ટીક બનાવે છે કે જે કોઈને યજ્ઞ કરવો હોય કે આપણે હોળી પ્રગટાવી હોય, કોઈ ઘરે ધૂપ ધુવાડા કરતા હોય તો બધા આ પ્યોર ગૌશાળાનું સાણ છે, એના સાણમાંથી ટીક બનાવે છે આ બહેનો. અને પછી તો કે આપણે ઘરે ઘરે સુરતમાં આ બહેનોને એવું છે કે ધૂપ થાય અને બધાયનું જીવન નિરોગી રહે એના માટેથી આ કીટ બનાવે છે અને સેવામાં આવે છે. આ એક કોઈ બહેનોની એક રૂપિયો ફી નથી, ફક્ત ખાલી માત્ર સેવા છે કે સમયનું દાન કરે છે આ બધા બહેનો. કે રૂપિયાનું તો બધા દાન કરે, પણ જે સમયનું દાન કરવું ને એ મોટામાં મોટું દાન છે ને એ દુર્લભ દાન કહેવાય. કે આ બહેનો બધાય નાના છે, હીરા ઘસું છે, ઘરે કોઈ હાડીયું બનાવે છે, સીટું ભરે છે અને એ કામ કરતાં કરતાં કિંમતી સમય ગાય માતા માટે કાઢે છે. જુઓ તો આ બધાય બહેનો આ સ્કીટું બનાવે છે. કોઈ પણને સ્ટીક લેવી હોય તો આપણે ગૌધામમાં વૃંદાવન ધામમાં આવો અને મુલાકાત કરો આ ગૌશાળાની, કે આમાં જો આ બધી શુદ્ધ વસ્તુ છે અને તમારા ઘરે પણ જો આનો ધુવાડો થશે, યજ્ઞ થશે તો બધાયનું ઘરનું પરિવર્તન જ આખું અલગ થઈ જાય. કેમ કે આની અંદર 33 કોટી દેવતા છે અને આનો જો ધૂપ કરો ને તો તમે એકદમ નિરોગી બનો. તો બધાયને ગૌ ભક્તોને નમ્ર વિનંતી છે કે વૃંદાવન ગૌધામમાં આવો અને આમાંય પણ 20 રૂપિયાની કિલો રાખેલી છે અને એ પણ ધન રાશિ ગાયો માટે જ વપરાવાની છે. તમે જે કાંઈ અહીંયા આ સ્ટીક લઈ જશો અને એમાંય પણ ધનરાશિ આવે છે, એ ફક્ત આ ગૌશાળા હાલે છે. તો બધાને નમ્ર વિનંતી છે કે જાગૃત થાવ અને ગૌ ભક્તો આવા ધામની અંદર આવો અને કોઈ પણ સેવાનું દાન કરો, કોઈ રૂપિયાનું દાન કરો, આ બધા ધર્મના કામ છે. તો બધા જો આ બહેનો કેવા લગામ હાથમાં લીધી છે ગાયો માટે. અને આવી એક ગૌશાળા નહીં, અનેક ગૌશાળામાં આ બહેનો સેવા આપે છે અને અનેક ગૌશાળામાં રોજે રોજ અલગ અલગ ગૌશાળા હોય ને આ બહેનો અમારે ઈનાઈ હોય, પણ આ બહેનોને ભગવાન એટલી તાકાત આપી છે, ઘર કામ કરતાં કરતાં આ બહેનોનું ઘણા બીમારી હતી, પણ અત્યારે તો ગાય માતાના આશીર્વાદથી બધા બહેનો અત્યારે નિરોગી થઈ ગયા છે. તો હું તો એમ કહું, ગાય માતાના સદાય એના માથે આશીર્વાદ રહે અને બધાયના જીવન નિરોગી બનાવે અને એના જીવન ધન્ય બનાવે એવી ગાય માતા પાસે આપણે આશીર્વાદ માંગવી. બોલો ગૌ માતાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, વૃંદાવન ધામની જય, આજે આનંદની જય, નીલકંઠ મહાદેવની જય. હરિ ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ. સીતારામ રામ જય જય સીતારામ, દાદા જય જય સીતારામ, ગૌ માતા જય શ્રી કૃષ્ણ.